નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપના આ વિડીયોમાં જિલ્લા આરોગ્ય સોસાયટી નર્મદા દ્વારા વિવિધ જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પ્રોગ્રામ એસોસિએટેડ ન્યુટ્રિશન એક જગ્યા પર, બીએએમએસ પુરુષ તબીબ 3 જગ્યા માટે, ફાર્માસિસ્ટ ડેટા આસિસ્ટન્ટ 2 જગ્યા માટે, તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ એક જગ્યા માટે, હોમિયોપેથિક આયુષ તબીબ એક જગ્યા માટે, accountant cum data entry operator 2 જગ્યા માટે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર 3 જગ્યા માટે, ઓડિયોલોજિસ્ટ એક જગ્યા માટે, ઓડિયોમેટ્રિક્સ આસિસ્ટન્ટ એક જગ્યા માટે. આ તમામ પોસ્ટ 11 માસના કરાર આધારિત છે અને આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની કેટલી અગત્યની સૂચનાઓ છે તે જાણી લઈએ. ઉમેદવારોએ ફક્ત arogyasathi.gujarat.gov.in પર અરજી કરવાની રહેશે. સ્પીડ પોસ્ટ કાં તો કુરિયર દ્વારા અરજી માન્ય ગણાશે નહીં, એટલે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જો સ્પષ્ટ અને ન વંચાતા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો અરજી રદ કરવામાં આવશે. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં, એટલે ગમે તે એક પોસ્ટ પર જ તમે અરજી કરી શકશો. તમામ ઉમેદવારોએ કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા ફરજિયાત આપવાની રહેશે. ઉપરોક્ત જગ્યા માટે પત્રવ્યવહાર ફક્ત ઈમેલ આઈડી મારફતે જ કરવામાં આવશે, એટલે જે તે ઉમેદવારોએ ઈમેલ આઈડી ચાલુ હોય તેવી જ દર્શાવવાની રહેશે. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલા અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે 30/6/2024ની સ્થિતિને જાણીને ગણવામાં આવશે. આ તમામ પોસ્ટ માટેની ઓનલાઈન અરજી 20/6/2024થી શરૂ થશે અને અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 30/6/2024 છે, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.